હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આજે ખાસ તમને શિક્ષક મિત્રોને, વાલી મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રોને એક મહત્ત્વની જાણ કરવાની છે. મિત્રો, વાત કરીએ કે પ્રાઇમરી સ્કૂલોમાં હવે ભણાવવાની જગ્યા અને પરીક્ષા લેવાની પદ્ધતિમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, સરકાર દિવસે ને દિવસે ફેરફાર કરે છે. ક્યારેક બેગલેસ ડે લાવે છે, ક્યારેક એકમ કસોટી હતી એની જગ્યાએ હવે ફરીવાર હવે ધોરણ 1થી 8માં એકમ કસોટી તો નહીં આવે, પણ દર 3 મહિને હોલસ્ટીક એક્ઝામ લેવામાં આવશે. તો મિત્રો, આ હોલસ્ટીક એક્ઝામ શું છે, શું નથી, એની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર છે, તો તમે જોડાયેલા રહેજો. પહેલા સત્રમાં રચનાત્મક, બીજામાં મૂલ્યાંકન, વાલી ક્લાસમેટ પણ મૂલ્યાંકનમાં જોડાશે. જે વાલી છે એ વાલી પણ એની અંદર પરીક્ષાની અંદર જોડાશે. આ એક નવી રીતો એને શીખવામાં આવશે, એક નવી રીતો શીખવાડાશે. તો એની અંદર મિત્રો વાત કરીએ કે ગુજરાતની પ્રાઇમરી સ્કૂલોમાં હવે વિદ્યાર્થીઓને ભણાવવાની અને પરીક્ષા લેવાની પદ્ધતિમાં મોટો ફેરફાર થઈ જવા રહ્યો છે. હાલમાં ચાલતી એકમ કસોટી પદ્ધતિને રદ કરીને દર 3 મહિને 40 માર્ક્સની લેખિત કસોટી લેવામાં આવશે. પહેલા સત્રમાં મૌખિક પ્રવૃત્તિ અને લેખિત આધાર પર વિદ્યાર્થીઓનું સર્જનાત્મક મૂલ્યાંકન કરવામાં આવશે, જ્યારે બીજા સત્રમાં સત્રાંત પરીક્ષા દ્વારા સંપૂર્ણ અભ્યાસનું મૂલ્યાંકન, એટલે કે ધોરણ 1થી 5માં 60 માર્ક્સ અને ધોરણ 6થી 8માં 80 માર્ક્સની પરીક્ષા લેવામાં આવશે. બંને વિભાગની અંદર અલગ અલગ પરીક્ષા મિત્રો લેવામાં આવશે. આ ઉપરાંત હવે માત્ર શિક્ષક નહીં પરંતુ વાલીઓ અને ક્લાસમેટ પણ જે તે વિદ્યાર્થીઓની શૈક્ષણિક તથા અભ્યાસક્રમ સિવાયની પ્રવૃત્તિઓમાં કેટલા સક્રિય છે તેનું મૂલ્યાંકન કરશે. ફાઉન્ડેશન સ્ટેજમાં બાળકો માટે પ્લે વે પદ્ધતિ અમલમાં મૂકવામાં અને શિક્ષકો પરના ડેટા એન્ટ્રીના ભારને પણ ઘટાડશે. વાત એમ છે કે શિક્ષણ વિભાગ દ્વારા ટાસ્ક ફોર્સની રચના કરાઈ હતી, જેમ કે રાજ્ય સરકારને પ્રાઇમરી સ્કૂલોમાં વિદ્યાર્થીઓને ભણાવવા સાથે પરીક્ષા લેવાની પદ્ધતિમાં એક મોટો ફેરફાર કરવા માટેની ભલામણ કરી છે.
તો મિત્રો, એનું જે માળખું છે, પ્લે વે પદ્ધતિ, બેગલેસ ડે અને ફિલ્ડ અને વાલીઓ ક્લાસમેટનું મૂલ્યાંકન, એમ ત્રણ પદ્ધતિ અહીંયા આપણી સમક્ષ ઉપયોગમાં છે કે 3થી 8 વર્ષના બાળકો માટે રમતા રમતા એટલે કે રમત, વાર્તાઓ, ગીતો અને હસ્તકલાની શિક્ષણ આપવું. પછી નંબર આગળ વાત કરીએ મિત્રો કે બેગલેસ ડે અને ફિલ્ડ એ ટ્રીપ, સપ્તાહમાં એક દિવસ વિદ્યાર્થીઓ બેગ વિના સ્કૂલે બોલાવીને ફિલ્ડ વિઝિટથી રિયલ લાઈફ અનુભવનું શિક્ષણ આપવું. પોતાની લાઈફ શું છે, જિંદગી શું છે અને એ જિંદગીની અંદર પોતાનું મહત્ત્વ શું રહેલું છે એની માહિતી આપવાની છે. બીજી વાત કરીએ કે વાલીઓ ક્લાસમેટનું મૂલ્યાંકન. શિક્ષક સાથે હવે વાલીઓ અને ક્લાસમેટ પણ વિદ્યાર્થીઓની પ્રગતિના વિવિધ પાસાઓ જેમ કે વ્યવહાર, સહકાર, વિચાર વિમર્શ સહિતના પાસાઓનું પણ મૂલ્યાંકન કરશે. બરાબર, એમની સાથે જે વિદ્યાર્થીઓ ભણે છે અને વાલીઓ પણ કરશે. જેમ કે મૂલ્યાંકન પદ્ધતિનું નવું માળખું, જેમ આપણે વાત કરી કે વિદ્યાર્થીઓની જે ક્ષમતા છે, એમનો વિકાસ છે, એ પ્રમાણે લેવામાં આવશે. અને લેખિત સત્રાંત પરીક્ષા ધોરણ 1થી 5માં 60 માર્ક્સ અને 6થી 8માં 80 માર્ક્સ અને ત્રિમાસિક મૂલ્યાંકન એટલે કે દર 3 મહિને 40 માર્ક્સની લેખિત પરીક્ષા લેવામાં આવશે. અને એમનો શૈક્ષણિક તથા અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓમાં કેટલા સક્રિય છે એનો રિપોર્ટ પણ મોકલવો પડશે. અને આ રીતે બદલાવ પણ વિદ્યાર્થીઓમાં થોડા ઘણો આવશે અને વિદ્યાર્થીઓ પણ થોડું શીખશે, પોતાની લાઈફ શું છે એ પણ જાણી શકશે મિત્રો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સૌથી પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.